પણ થર્ટી ફર્સ્ટ પાર્ટી માટે મનુષ્યની એક પ્રજાતિ જે બહુ જ ઉત્સુક છે. આ બધા વચ્ચે બહાર નીકળતા ખબર પડી કે હું એકલો નથી જેને થર્ટી ફર્સ્ટ માટે કાંઈ એક્સાઇટમેન્ટ નથી. રસ્તામાં મેં એ ભાઈને જોયા જે બાદશાહની જેમ એવું કહેતા હતા કે "આંટી પોલીસ બુલા લેગી તો યાર તેરા કર લેગા હેન્ડલ." પહેલી તારીખે સવારે એ મિત્રને પણ જોયો જે થર્ટી ફર્સ્ટ પાર્ટીમાં કહેતો હતો કે "તેરે ભાઈ જૈસા કોઈ હાર્ડ જ નહીં હે." ઘર વખરી ઘરની બહાર જોઈ હું સમજી ગયો કે કોઈની પાર્ટીની ખબર ઘરે પડી ગઈ હશે. થર્ટી ફર્સ્ટ પાર્ટી પ્લાન કરવાનો બોજ કોઈ મજબૂત ખભા માંડ માંડ ઉપાડી રહ્યા હતા. પણ એક વાત તો છે, આ પાર્ટીનું ઇન્વિટેશન મળતા લોકો ચાલતા ફૂલાઈ જતા હતા. થર્ટી ફર્સ્ટ પાર્ટી માટે અધૂરું મુકાયેલું કામ મેં રસ્તા પર જોયું. બિલ્ડિંગનો કારણ વગરનો એક્સ્ટ્રા ભાગ જોઈને હું સમજી ગયો કે કદાચ પહેલી તારીખે બનાવવામાં આવી હશે. વધતી જતી થર્ટી ફર્સ્ટ પાર્ટીને જોતા સરકારે રોડ ઉપર ખુરશીઓ રાખવી પડી હતી, જેનું કારણ મને સમજાયું નહોતું. તમારે પણ કમેન્ટમાં કહેવાની જરૂર નથી. થર્ટી ફર્સ્ટ પાર્ટીનું ઇકો ફ્રેન્ડલી ડેકોરેશન મેં રસ્તા પર જોયું, પણ આપણી પાર્ટીનું પ્લાનિંગ તો આ બોર્ડ જેવું છે, અંધકારમય. એક ખાસ જગ્યાએથી થર્ટી ફર્સ્ટ પાર્ટી.